વડોદરામાં કામદારોના 1.5 કરોડના ફુલેકા ફેરવવા મામલે ક્રાઇમ બ્રાન્ચે લેબર કોન્ટ્રાક્ટર રાકેશ ગોસાઈની ધરપકડ કરી છે. કામદારોના 1.5 કરોડ લઈ લાંબા સમયથી તે ફરાર હતો. રાકેશ ગોસાઈ પોલીસથી બચવા બનાવટી નંબર પ્લેટ લગાવી ફરતો હતો. લેબર કોન્ટ્રાક્ટર સામે નોંધાયેલા 3 ગુના જે મુદ્દે તપાસ કરવામાં આવશે. પોલીસે રાકેશ ગોસાઈ પાસેથી કાર, લેપટોપ અને મોબાઈલ ફોન જપ્ત કરી વધારે પૂછપરછ શરૂ કરી છે. સંવાદદાતા રવિ અગ્રવાલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રવિ, કોન્ટ્રાક્ટર રાકેશ ગોસાઈ જેને 1.5 કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવ્યું છે અને આ મુદ્દે હવે તેની ધરપકડ થઈ છે, આગળ કયા પ્રકારની કાર્યવાહી?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરામાં કામદારોના જે રૂપિયા હોય છે તે કામદારોને આપવાના બદલે લેબર કોન્ટ્રાક્ટરે બારોબાર ચાઉ કરી દીધા છે અને તે બાબતની ફરિયાદ વડોદરા શહેરના અકોટા અને માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. રાકેશ ગોસાઈ નામના જે લેબર કોન્ટ્રાક્ટર છે તેની સામે 1.5 કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવવાની ફરિયાદ નોંધાતા ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર મામલામાં જે આરોપી લેબર કોન્ટ્રાક્ટર છે રાકેશ ગોસાઈ તેની ધરપકડ કરી છે. છેલ્લા ઘણા સમયથી તે નાસ્તો ફરતો હતો, પરંતુ પોલીસે તેને પકડી પાડ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો પોલીસથી બચવા માટે જે રાકેશ ગોસાઈ છે તે કારની બનાવટી નંબર પ્લેટ લગાવીને ફરતો હતો, તેમજ અલગ અલગ સ્થળે જઈને તે છુપાયો હતો, પરંતુ પોલીસે ચોક્કસ બાતમીના આધારે તેની ધરપકડ કરી છે. પોલીસે રાકેશ ગોસાઈ પાસેથી કાર, લેપટોપ અને મોબાઈલ જપ્ત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.